ડીસા તાલુકાના જૂના ડીસા ગામે આવેલી પાંજરાપોળમાં સિકોતર માતાજીનું મંદિર આસ્થાનું કેન્દ્ર છે, જ્યાં હવનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જો કે આ સિકોતર માતાનું મંદિર જગવિખ્યાત છે અને ભાવિક ભક્તોની મનોકામના પણ ત્યાં પૂર્ણ થાય છે, માટે જ તે આસ્થાનું પ્રતીક છે. દર રવિવારે દરેક ભક્તો મા સિકોતરના દર્શને આવે છે અને સુંદર મજાનું હવનનું આયોજન કરાયું હતું, જ્યાં દરેક જૂના ડીસાના ભક્તો માતાજીના મંદિરે દર્શનાર્થે આવ્યા હતા અને કાળુભાઈ ઠાકોર તેવા ભુવા, તેઓ રમેશભાઈ દેસાઈ અને મંદિરનું સંચાલન કરતા નવીનભાઈ જોશી, પાંજરાપોળના તમામ ભાવિક ભક્તોએ સેવાનો લાભ લીધો હતો અને હવન તથા ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં લોકોએ ભોજન પ્રસાદનો પણ લાભ લીધો હતો.
શિકોતર માનું મંદિર છે જૂના વર્ષો. આ માતા હવની શ્રદ્ધા પ્રમાણે કોમ કરે છે, એટલે આજુબાજુવાળા વસ્તા હવ પૈસા નાખે, એનો માતાનો હવન કરેલો છે, એટલે હવનું માતા કોમ પૂરું કરે છે. તમારી હાથે લાગનો તો માતા કોઈ દાડો મેલતી નહીં. હવનું હાથવીને માતા કોમ કરે છે. આવા શિકોતરના હવના ચારે બાજુ એના નામના ડંકા વાજી રહ્યા છે.
આજ રોજ તારીખ સોળ એક બે હજાર પચીસને ગુરુવારના રોજ શ્રી જુનાડીસા મહાજન ખાતે આવેલી માતાજીનું મંદિરને મંદિરે હવનનું આયોજન રાખેલ હતું. એમાં દરેક આજુબાજુના ગામના ભાવિ ભક્તોએ દર્શન કરી અને માતાજીના પ્રસાદનો લાવો લીધેલો છે. અને આ ગામ ખેડાની માતા સિકોતર નામથી આજુબાજુના દરેક ગામની અંદર પ્રચલિત થયેલી છે. આ માતાજી શ્રી મહાજનની સિકોતર માતાજી નામે પણ ઓળખાય છે. એની આસ્થા દરેકને લોકોના દિલમાં વસેલી છે. બોલો સિકોતર માતાની જય.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.